નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે અખાત્રીજના પવને આવનારા ચોમાસા બાબતે કેવા સંકેત આપ્યા છે અને કયા વિસ્તારમાં કઈ દિશાનો પવન જોવા મળ્યો છે તે વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ તો અખાત્રીજના આ પાવન દિવસની તમામ ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આવનારું વર્ષ તમામ ખેડૂત મિત્રો માટે ખૂબ સારું રહે તેવી પણ આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. ધન ધાન્યથી ભરેલું રહે અને સુખ સમૃદ્ધિ શાંતિ તમારા જીવનમાં કાયમ રહે તે પ્રકારની ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, ખાસ કરીને અખાત્રીજના પવનમાં આજે રાત્રિના 3 વાગ્યાથી લઈ અને સૂર્યોદય પહેલાં, એટલે કે દિવસ જે રાત્રિનો 3થી લઈ અને 6 વાગ્યા સુધીનો સમયગાળો હોય છે, આ સમયગાળા દરમિયાન પવનનું નિરીક્ષણ કરવામાં આવતું હોય છે અને દેશી વિજ્ઞાન આધારિત આગાહી કરતા લોકો છે તે રાત્રે જાગી અને 3 વાગ્યાથી લઈ અને સવારના 6 વાગ્યા સુધીના સમયગાળાનું નિરીક્ષણ કરતા હોય છે અને કઈ દિશા તરફનો પવન જોવા મળ્યો તેના પરથી આવનારા ચોમાસાનું આકલન કરવામાં આવતું હોય છે. તો ખાસ કરીને સૌથી પહેલાં આપણે હોળીના ઝાડ, ત્યારબાદ ચૈત્રી દનૈયા અને ત્યારબાદ અખાત્રીજનો જે પવન છે તે આવનારા ચોમાસાનું ખૂબ જ વિશેષ મહત્વ ધરાવતો હોય છે. ત્યારે કઈ દિશા તરફ કેવો પવન રહ્યો તે વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને વિવિધ વિસ્તારોના જે ડેટા આવી રહ્યા છે તે મુજબ મોટા ભાગના વિસ્તારમાં પવન છે તે પશ્ચિમ દિશા તરફથી ફૂંકાયો છે અને અમુક વિસ્તારો છે તેમાં વાયવ્ય દિશાનો પવન જોવા મળ્યો છે. અમુક જે વિસ્તારો છે તેમાં નૈઋત્ય દિશાનો પવન જોવા મળ્યો છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો પશ્ચિમ દિશાનો પવન છે તે એક પ્રકારે ચોક્કસપણે આવનારા ચોમાસા બાબતે સારો ગણી ના શકાય. અને આમ જોવા જઈએ તો દક્ષિણ દિશાનો પવન હોય અને ઉત્તર દિશા તરફ જતો હોય અથવા તો ઈશાન દિશા તરફ જતો હોય તો એ સંકેત ચોક્કસપણે સારા ગણી શકાય છે. પરંતુ જે આ પશ્ચિમ દિશાનો પવન છે તે ઘણા ખરા વિસ્તારમાં પવન આગળ જઈ અને દક્ષિણ દિશા તરફ, પૂર્વ દિશા તરફ જતો જોવા મળેલો છે. તો આવનારા ચોમાસા બાબતે જે આ પવનના સંકેતો છે તે એક પ્રકારે સારા ગણી ના શકાય. એકંદરે ચોમાસું મધ્યમ રહે તે પ્રકારના સંકેત ગણી શકાય. 12 આની ચોમાસાના સંકેત જે આ પવન છે તે આપી રહ્યું છે. અને ખાસ કરીને કચ્છના ભાગો છે, સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં મોટા ભાગના વિસ્તારમાં પશ્ચિમ દિશા તરફથી પવન ફૂંકાતો હતો અને તે પૂર્વ દિશા તરફ અથવા તો દક્ષિણ દિશા તરફ ઝુકાવ જોવા મળતો હતો. પરંતુ અમુક એવા વિસ્તારો છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની દરિયાકાંઠીના જે ભાગો છે, મહુવા, ભાવનગર આજુબાજુનો પટ્ટો છે, તેમાં પવનો ખાસ કરીને પશ્ચિમ દિશા તરફથી આગળ વધી અને દક્ષિણ દિશા તરફ પવન જઈ અને અરબી સમુદ્રમાંથી પવન ફરી ગોલાઈ મારી રહ્યા હતા. અને ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પવનોના સંકેત ખૂબ સારા રહ્યા છે. એટલે ખાસ કરીને જે દરિયાકાંઠાને આવેલા જે દક્ષિણ ગુજરાતના ભાગો છે અને મધ્ય ગુજરાતના ભાગો છે તેમાં પવન છે તે ઉત્તર દિશાનો જોવા મળ્યો છે. તે એકંદરે સુકનવંતા સંકેત આ વિસ્તારો માટે ગણી શકાય, પરંતુ બીજા વિસ્તારો છે તેમાં મોટા ભાગના વિસ્તારોમાં પવનની દિશા છે તે પશ્ચિમ દિશા તરફથી જ જોવા મળી છે. તો એકંદરે આ જે પવનનો સંકેત છે તેમના આધારે જોઈએ તો ચોમાસું એકંદરે મધ્યમ રહે તે પ્રકારના સંકેત જે અખાત્રીજનો પવન છે તેમના દ્વારા મળી રહ્યા છે. તો મિત્રો, આ તો એક પ્રકારે દેશી વિજ્ઞાન આધારિત અનુમાન લગાવવામાં આવતું હોય છે. સાચી સ્થિતિનો ખ્યાલ તો આપણે ચોમાસામાં વરસાદ થાય ત્યારે જ આવતો હોય છે, કારણ કે આપણે ઘણી વખત એવું જોયું છે કે એક સિસ્ટમ એવી આવતી હોય છે જે આખા ચોમાસાનું ચિત્ર પણ બદલી દેતી હોય છે. એટલે જે સંકેતો મળી રહ્યા છે તે ચોક્કસપણે આપણે દેશી વિજ્ઞાનને પણ અગાઉ ખૂબ જ મહત્ત્વ આપવામાં આવતું હતું, પરંતુ અત્યારે પરિસ્થિતિમાં ઘણા ફેરફાર જોવા મળી રહ્યા છે. ગ્લોબલ વોર્મિંગના કારણે જે વાતાવરણની પેટર્ન છે તેમાં ઘણા ફેરફારો થયા છે, જેને પરિણામે દેશી વિજ્ઞાનની જે પદ્ધતિ 80-90% જેટલી સત્ય સાબિત થતી હતી તેની જગ્યાએ અત્યારે 60થી 70% જેટલી સાબિત થઈ રહી છે. ત્યારે ચોક્કસપણે આપણે દેશી વિજ્ઞાનને પણ ભૂલવું ના જોઈએ. સાથે સાથે આપણે આધુનિક ટેકનોલોજીમાં અત્યારે ખાસ કરીને આગાહી આવી રહી છે અને મોડેલ આધારિત આગાહીની સત્યતા વધુ પ્રમાણમાં હોય છે, તો તે પણ આપણે રેગ્યુલર આપતા રહીશું. અને ખાસ કરીને જે પવનની દિશાના સંકેત છે તે મધ્યમ ચોમાસાના છે, વાવણીમાં થોડું લેટ થઈ શકે છે તે પ્રકારના સંકેતો જે દેશી વિજ્ઞાનમાં મળી રહ્યા હતા તે જ સંકેતો જે અખાત્રીજનો પવન છે તેમાં પણ જોવા મળી રહ્યા છે. એટલે અમુક વિસ્તારમાં વરસાદની ઘટ પણ રહે, મધ્યમ ચોમાસું રહેવાની સંભાવના છે, વાવણીમાં થોડું લેટ થાય તે પ્રકારના જે અખાત્રીજના પવનો છે તેમના આધારે સંકેત મળી રહ્યા છે. આભાર.